નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે આજના ખાસ દિવસની અને દરેક ભારતીય માટે આજનો દિવસ ખાસ હોય, કારણ કે આજે છે ભારતીય સેના સ્થાપના દિવસ. જી હા, એ જ સેના કે જેના કારણે આપણે સૌ આપણા ઘરમાં સુરક્ષિત રહેતા હોય છે. એ જ સેનાના જવાનો કે જેઓ જ્યારે બોર્ડર પર રહેતા હોય છે, જેમના કારણે આપણે આપણા ઘરમાં દરેક દરેક તહેવારોની ઉજવણી અને દરેક રીતે આપણે સુરક્ષિત મહેસૂસ કરતા હોઈએ છીએ. એ જ સેનાના જવાનો કે જે પોતાના તહેવારોને, પોતાના પરિવારોને બધું જ નેવે મૂકીને માત્ર માતૃભૂમિની સેવામાં પોતાનું જે જીવન છે તે અર્પણ કરતા હોય છે. આજના દિવસની ઉજવણી કરવામાં આવે છે કારણ કે આજના દિવસે જ્યારે અંગ્રેજોએ રાજ કર્યું ત્યારબાદ આજના દિવસે કોઈ ભારતીયને ભારતીય સેનાનું જે કમાન છે તે સોંપવામાં આવ્યું હતું અને ફિલ્ડ માર્શલ કે એમ કરિયપ્પાને કમાન્ડર ઇન ચીફનો પદભાર આજના દિવસે સોંપવામાં આવ્યો હતો. ભારતીય સેનાની બહાદુરી અને સન્માન માટે પણ આજના દિવસની ઉજવણી કરવામાં આવે છે અને સાથે સાથે માતૃભૂમિ માટે બલિદાન આપનારા જે તમામ ભારતીય સેનાના જવાનો છે તેમને આજે સન્માનિત કરવામાં આવે છે. દરેક બટાલિયનમાં, દરેક જગ્યા ઉપર આજે પરેડનું પણ આયોજન કરવામાં આવે છે અને તેમને આજના દિવસે સન્માનિત કરવાની સાથે મેડલ્સ આપવામાં આવે છે. અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેથી કરીને આજે આપણે પણ ભારતીય સેના સ્થાપના દિવસે આપણી ભારતીય સેના વિશે ખાસ વાતો કરવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે લલિત રાવલજી, જેઓ રક્ષા વિશેષજ્ઞ છે. તેમની સાથે છે હિરેન કોટક, ડિફેન્સ એક્સપર્ટ. આપ બંનેનું સ્વાગત છે. Welcome to Day Special. Lalit Ravalji, સૌથી પહેલા આજના દિવસ માટે શું કહેવા માંગશો?
જય હિન્દ.
ભારતીય સેના સ્થાપના દિવસ છે આજે. આજના દિવસે દરેકે દરેક જે ભારતીય સેનાના જવાનો છે તેમને સન્માનિત કરવા માટેનો આ દિવસ છે, શું કહેશો આજના દિવસ માટે?
બિલકુલ, આજના દિવસે હું આપને, આપની ચેનલને, આપના ચેનલના તમામ દર્શકોને, તમામ ભારતવાસીઓને અને તમામ વીર સેનાનીઓને હું આજની તારીખે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને સલામ કરું છું એમને દરેક.
હમ
આપણો આ દિવસની જે શરૂઆતની વાત કરીએ તો કેમ થયો, શા માટે મનાવીએ છીએ? આ પહેલા ઓગણીસો સુડતાલીસ પહેલા આપણું ભારત ગુલામ હતું, અંગ્રેજોના હાથ નીચે, એની શાસનમાં હતા આપણે. ઓગણીસો સુડતાલીસમાં જયારે આપણે ભારત દેશ આઝાદ થયો તે પછી આપણી મિલિટરીનું કમાન્ડ પણ ભારતીય સેનાને સોંપવાનો વિચાર થયો અને એ પંદરમી જાન્યુઆરીએ ઓગણીસો ઓગણપચાસમાં આપણા જનરલ કે એમ કરિયપ્પા હતા એ વખતે, એમને સેનાના ચીફ તરીકે, ચીફ ઓફ આર્મી સ્ટાફ તરીકે એમને, કમાન્ડર ઇન ચીફ તરીકે એમને મૂક્યા.
જી
એ વખતે એમના બ્રિટિશના જે કમાન્ડર હતા જનરલ ફ્રાન્સિસ બુચર, એમની પાસેથી એમને ચાર્જ લીધો અને એ દિવસને આપણે ભારતીય સેના દિવસ તરીકે આજ દિન સુધી મનાવતા આવ્યા છે.
જી
ભારતીય સેનાની જે શાખ છે, જે એનું માન છે, એ not only ભારતમાં, એ દેશ વિદેશમાં ખૂબ પ્રસરાયેલું છે. અને એની ચારિત્રની, એના મોટિવેશનની, એની સમર્પિત રાષ્ટ્ર ભાવનાની, એની ડિસિપ્લિનની આ ભૂરી ભૂરી પ્રશંસા આખા વિશ્વમાં થાય છે. અને વીરગાથાઓ તો ભારતના સુવર્ણ ઇતિહાસમાં લખાયેલી જ છે. ભારતીય સેનાએ શરૂ કરીને આજ દિન સુધી, સૌથી હું ચાલુ કરું તો ઓગણીસો અડતાલીસમાં ભારત આઝાદ થયા પછી તરત જ જે પાકિસ્તાનના સૈનિકોએ એ કબાલીઓના વેશમાં ભારત પર જ્યારે આક્રમણ કર્યું ત્યારે ભારતીય સેનાએ ખૂબ જડબે તડાવ જડબે તડાક એમને જવાબ આપી અને ખસેડતા ખદેડતા ખદેડતા એમને છેક અત્યારે હાલ જેને આપણે એલઓસી ગણીએ છીએ ને ત્યાં સુધી એમને પહોંચાડી દીધા. જોકે એક બે દિવસનો વધુ સમય ભારતના તત્કાલીન પ્રધાનમંત્રી તરફથી મળ્યો હોત તો આજે જે આપણે પીઓકે માટે તરસી રહ્યા છીએ એ પીઓકે અને ગિલગિત બાલ્ટિસ્તાન આપણી પાસે જ હોત.
હમ
જવા દો એ વાતને. એ પછી થયું ઓગણીસો બાસઠ નું યુદ્ધ.
જી. હમ
ઓગણીસો બાસઠ ના યુદ્ધમાં આપણી પાસે શસ્ત્ર સરંજામ નહોતા એટલા જે પ્રમાણમાં જોઈએ, નથી બંદૂકોમાં પૂરતી ગોળીઓ હતી, નથી પહેરવાના બૂટ હતા. તેમ છતાં આપણા સૈનિકો જે જવામર્દી, વીરતા અને શૌર્યથી જે લડ્યા ચીન સામે, એમને પાણી પીવડાવી દીધું હતું. એ પછી વાત કરીએ આપણે ઓગણીસો પાસઠની. ઓગણીસો પાસઠમાં પાકિસ્તાનને એટલું બધું ઠમઠોર્યું હતું કે પાકિસ્તાનના સૈનિકો ભાગી છૂટ્યા હતા સરહદોથી, અને આપણે ઘણો બધો એરિયા કબજે કરેલો એ પણ આપણે એને પાછો આપી દીધો હતો આપણી માનવતાની ભાવનાથી. એ પછી આપણે ઓગણીસો એકોતેરની વાત કરીએ. ઓગણીસો એકોતેરમાં જયારે ઈસ્ટ પાકિસ્તાન ગણાતું એ વખતનું, આજનું જે બાંગ્લાદેશ છે, ત્યાં એમને ઉપર ખૂબ અત્યાચારો પાકિસ્તાની ફૌજ કરતી હતી.
જી.
એમણે આપણી મદદ માંગી હતી, ભારતીય સેનાએ મદદ કરી અને એટલા બધા માર્યા હતા પાકિસ્તાની સેનાનીઓને કે એમના જનરલ નિયાજી, જે આપણા ભૂતપૂર્વ એમના વડાપ્રધાન ઇમરાન ખાનના કાકા કે મામા થાય, એ નિયાઝી એના ત્રાણું હજાર સૈનિકો સાથે શરણે આવી ગયા હતા હથિયારો હેઠા મૂકીને.
મદદ માંગી. હમ
એ આપણી વીરગાથાઓ અનેક અનેક છે. એ પછી આપણે વાત કરીએ ઓગણીસો નવ્વાણું ની કારગિલ યુદ્ધ વખતની.
હમ
કારગિલ યુદ્ધ વખતે આપણે એટલી કપરી પરિસ્થિતિ આપણે નીચે હતા અને એ ઉપર ટોચેથી એ કરતા હતા, તો એવી કપરી પરિસ્થિતિ, આકરા ચઢાણો અને એવામાં પણ આપણા સૈનિકોએ જે એ ટોચે ચડી અને જે સૈનિકોને માર્યા, એ સૈનિકોની લાશ સુદ્ધા ભારત પાકિસ્તાનની સેના તૈયાર નહોતી.
એ જોજે.
એટલો દબદબો ભારતીય સેનાનો આજ દિન સુધી જળવાઈ રહ્યો છે. હવે ફક્ત યુદ્ધોમાં જ સેવા કરી છે એવું નથી, ભારતની પ્રજાની કોઈ પણ આકસ્મિક જે કુદરતી આફતો આવતી હોય છે એમાં પણ ભારત ખડે પગે રહી, ભારતની સેના ખડે પગે રહીને એમની સેવા કરે છે.
જી.
જેમ કે તમે જુઓ, પૂર વખતે ભૂકંપ વખતે ખૂબ, અને એ ફક્ત ભારત દેશના નાગરિકો માટે નહીં, એ પરદેશોમાં પણ એટલી જ સેવા આપી ચૂકી.
હમ હમ
જેમ આપે જોયું નેપાળમાં ભૂકંપ વખતે, ટર્કીમાં ભૂકંપ વખતે અને ઘણા બધા પૂરગ્રસ્ત વિસ્તારોમાં એ પહોંચી જાય છે.
જી બિલકુલ.
અને એ આપણી ભારતીય સેનાની શાખ છે. આજ આપણું ભારતનું સૈન્ય એ વિશ્વનું બીજા નંબરનું સૈન્ય છે અને નિષ્કલંક, ચારિત્રની દ્રષ્ટિએ નિષ્કલંક સૈન્ય છે.
હમ હમ
જ્યારે એ એ પોલિટિકલ ફોર્સિસ, આપણે કોઈ પણ રાજનીતિક દલો સાથે કોઈ નાતો જાતો રહેતો નથી, આપણે ધર્મ સાથે નાતો જાતો રહેતો નથી.
જી બિલકુલ.
સૈનિકનો ધર્મ ફક્ત સૈનિક અને મારા રાષ્ટ્રની સેવા, આ નાતે એમનો ધર્મ હોય છે. ભારતીય સેનામાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈના કોઈ પણ પ્રકારના વાડા નથી હોતા. હા, પૂજા સ્થાનો દરેકના દરેક એમના યુનિટોમાં હોય છે, પણ એમાં ભાગ નથી હોતા. એમાં માનમાં એવી એવી અવળચંડી વિચારો નથી આવતા અને જાતપાતના નાતે કે ધર્મના નાતે વિખવાદવાદ નથી આવતો. એટલે અમારા સૈનિકોનો જે ધર્મ છે એ પણ એક સૈનિક ધર્મ છે.
જી બિલકુલ.
એ દ્રષ્ટિએ ગણીએ તો ભારતની સેનાની આજ દિન સુધીની જે યશ ગાથાઓ છે, અનેકો યુદ્ધો લડ્યા આપણે અને અનેકો યુદ્ધમાં આપણા વીર સૈનિકોએ ખૂબ શહાદતો આપી છે, પણ આજ દિન સુધી એ ચાહે માઇનસ ફોર્ટી ફાઈવ ડિગ્રીનું ટેમ્પરેચર હોય હિમાલયની પહાડોમાં કે રાજસ્થાનના બળબડતી પચાસ ડિગ્રીના ટેમ્પરેચરમાં પણ એ ખૂબ હિંમતથી, રાષ્ટ્ર ભાવનાથી અને સમર્પણની ભાવનાથી ભારતની સરહદોની રક્ષા કરી.
જી બિલકુલ, એ જ જે ભાવના છે એ જ તો એમને આપણા સૌથી અલગ બનાવે છે અને એવા જ લોકોની ભારતીય સેનામાં ભરતી થતી હોય છે. હિરેનજી, શું કહીશું આજના દિવસ માટે અને ભારતીય સેના માટે, કે જે પ્રકારે લલિતજીએ વાત કરી કે બધા જ ધર્મ અને જાતિથી પરે હોય છે, કોઈ પોલિટિકલી એ લોકોની સાથે કોઈ કનેક્શન આપણા ત્યાં ભારતીય સેનામાં નથી જોવા મળતું, કે પછી કોઈ એવી એવું પણ કહી શકાય કે આ બધી જ બાબતોથી અલગ કેટલા સ્વતંત્ર હોય છે આ ભારતીય સેના, જેનું ઉત્તમ ઉદાહરણ આપણે ઘણા બધા યુદ્ધોમાં જોઈ ચુક્યા છે.
બિલકુલ, ભારતીય સેના ખાસ કરીને જ્યારે આપણે એમને બિરદાવીએ છીએ અથવા જેમને યાદ કરીએ છીએ ત્યારે એમની શૌર્યગાથા ગાતી વખતે આપણે એક બલિદાનની એક બહુ લાંબી પરિ પરિભાષાને આપણે વ્યાખ્યાયિત કરવી પડશે. કેમ કે ઓગણીસો સડતાલીસ પહેલાથી ખાસ કરીને જ્યારે આપણે આઝાદ હિન્દ ફૌજથી શરૂ કરીએ તો આઝાદ હિન્દ ફૌજનો જે મુખ્ય ફાળો છે ભારતને આઝાદ કરાવવામાં એ ક્યાંક ને ક્યાંક હાવી નહીં થઈ જાય, અથવા તો અંગ્રેજો એક એક યા બીજા પ્રકારે ઓગણીસો સુડતાલીસ થી લઈને ઘણા બધા દર્શકોના મનમાં, આપના મનમાં પણ એ પ્રશ્ન ચોક્કસ આવ્યો છે કે કેમ આપણે ઓગણીસો સુડતાલીસ થી લઈને ઓગણીસો ઓગણપચાસ સુધીનો ગાળો આપણે બ્રિટિશ સેના અધ્યક્ષને આપણે સહન કર્યા, શા માટે રહ્યા, એ બહુ મહત્વનો પ્રશ્ન છે.
હમ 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 હમ
તો એનું કારણ એ છે કે જેવી રીતે જોન મેકાલેને ખાસ કરીને જે ભારતમાં આપણે એમની જે બ્રિટિશ એજ્યુકેશન સિસ્ટમ છે એને લાગુ કરવા માટે, એટલે કે વૈચારિક રીતે ગુલામી છે એ વર્ષો સુધી ચાલુ રહે એ પ્રકારની જે માનસિકતા સાથે જે લાગુ કરવામાં આવે, તો એ જોન મેકાલે બાદ જે લોર્ડ માઉન્ટ બેટન છે એ પણ ભારતના ગવર્નર ઓગણીસો ઓગણપચાસ સુધી સતત રહ્યા ને એમણે જે પ્રકારે જે નીતિ અપનાવી છે એના કારણે ક્યાંક ને ક્યાંક આપણે નહેરુજીએ ક્યાંક જે કંઈ પણ નક્કી થયું હોય આઝાદી થતી વખતે, એગ્રીમેન્ટ ઓફ જે રીતે ઇન્ડિપેન્ડન્સ, એમાં જે ચૂક હતી એ ચૂક આપણને ઓગણીસો ઓગણપચાસ સુધી સતત નડે રાખી અને એના કારણે ઓગણીસો ઓગણપચાસમાં છેક જઈને કોઈ ભારતીય એટલે કે શ્રી કે એમ કરિયપ્પાજી આપણા સેના અધ્યક્ષ બન્યા. હવે ત્યારબાદ ઘણા લોકોને હજુ એક ડગલું આગળ વધીને પણ મારે એ ઘણા લોકોને નથી ખબર હોતી જણાવવા માંગુ છું કે ઓગણીસો અઠ્ઠાવન સુધી સાહેબ, ઓગણીસો અઠ્ઠાવન સુધી આપણી જે નૌકાદળ છે એના પણ અધ્યક્ષ છે એ માત્ર ને માત્ર બ્રિટિશ લોકો રહ્યા. ત્યારબાદ આપણે આ આઝાદી પ્રાપ્ત કરી. એટલે આપણી આઝાદી ખરેખર ઓગણીસો સુડતાલીસમાં જે મળી છે એ પણ એક બહુ મોટો સવાલ ઉભો થાય છે, કેમ કે આઝાદ હિન્દ ફૌજ દ્વારા જે પ્રકારે જે અભિયાન ચલાવવામાં આવ્યું અને આપણી આ જે સેનાની શક્તિઓ છે એને વિસ્તાર કરવામાં આવ્યો, જેવી રીતે નૌકાદળ માટે આપણે છત્રપતિ શિવાજી મહારાજને યાદ કરીએ છીએ, તો આપણે આ બધું યાદ કરતા કરતા એક પણ બાબત એક બાબત બહુ સારી રીતે સમજવાની છે કે જે પ્રકારે દેશના ભાગલાઓ થયા, જે પ્રકારે વૈચારિક મતભેદો જે પહેલા નહોતા એને ઉભા કરી અને જે પ્રકારે આ ભારત પાકિસ્તાનના ભાગલા કરી અને જે કંઈ પણ બન્યું એમાં જે આપણે આપણી સહન આપણી સહન કરવાની આપણે આપણી જે ભાવના છે એના સતત વખાણ થતા આવે છે. પરંતુ સાહેબ, જીતેલો પ્રદેશ પાછો આપવાનું આપણે કેટલું મોંઘું પડી શકે એ આપણે આટલા વર્ષો સુધી ચાલેલા આતંકવાદ દ્વારા સમજી શકાય.
જી બિલકુલ.
આપણે જ્યારે આપણી ભારતીય સેનાએ જે પ્રકારે અદમ્ય સાહસ દાખવી અને પાકિસ્તાનની સેનામાં ઘૂસી અને આતંકવાદી ઠેકાણાઓને નાબૂદ કર્યા, જે આપણે એર સ્ટ્રાઇક કરી, જે આપણે જે પ્રકારે આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી અને જે પ્રકારે આપણે પાકિસ્તાનને છોડી દો, આપણે ચાઇના સામે પણ જે પ્રકારે બાથ ભીડી શક્યા છીએ એ માત્ર ને માત્ર ભારતીય સેનાના જવાન અને ભારતીય સેનાના અધિકારીઓને માટે મારે આ ખરેખર આ તકે વંદન કે પ્રણામ નહીં, દંડવત પ્રણામ કરવાની ઘડી છે. આજનો દિવસ એ શૌર્ય વીરોને વંદન કરવાનો દિવસ છે.
જી બિલકુલ. જી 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 બિલકુલ. આપણે તો એમ તો કહીએ કે આપણે ત્રણસો પાસઠ દિવસ પણ એમને વંદન કરીએ અને સન્માન કરીએ એવી એમની કામગીરી જોવા મળતી હોય છે. લલિતજી, હવે અહીંયા ભારતીય સેનાની બહાદુરીની વાત કરી રહ્યા છે આપણે, ત્યારે દરેક અલગ અલગ વાત કરીએ સૈનિકોની તો જેમ કે આપણી ત્રણ જે વાયુસેના છે, જલસેના, થલસેના અને વાયુસેના, આ જે ત્રણ આપણી ભારતીય છે, તો આ ત્રણેયને આપણે કઈ રીતે અલગ અલગ એમની કામગીરીનો જોઈ શકીએ છીએ?
વાયુસેના.
જ્યારે પણ કોઈ પણ કોઈ પણ જગ્યાએથી અટેક કે પછી કોઈ પણ યુદ્ધ કે પછી કોઈ પણ આપત્તિ આવે ત્યારે સૌથી પહેલા તો આ ત્રણ છે, તો થોડો આપણે પ્રકાશ પાડવાનો પ્રયાસ કરીએ તો કઈ રીતે આ જે સેના છે તેના ત્રણ ભાગલા અલગ અલગ કરવામાં આવ્યા છે અને એમની કામગીરી કેવી રીતે જોવા મળતી હોય છે?
થલ સેના એટલે જે જમીન ઉપર લડાતી લડાઈ હોય, જેમાં આર્મી મોટો ભાગ ભજવતી હોય, એના સપોર્ટમાં વાયુસેના રહેતી હોય છે.
હમ
જલમાં જે નેવલનો ડોમિનન્સ હોય ત્યાં નેવી કામ કરતી હોય અને એના સપોર્ટમાં ઇન્ડિયન એરફોર્સ પણ રહેતી હોય છે. અને આપણે અત્યાર સુધી વર્ષોથી એ તહત ચાલ્યા આવ્યા છીએ.
જી
પણ હવે આપણી ભારતીય સેનામાં જે મોડર્નાઇઝેશન થવા માંડ્યું, નવા નવા શસ્ત્રો અસ્ત્રો જે બે હજાર ચૌદ પછી આપણને ખૂબ પ્રમાણમાં મળવા માંગ્યા અને મેડ ઇન ઇન્ડિયાના તહત આપણા ભારતમાં પણ એટલા અદ્ભુત શસ્ત્રો ઉત્પાદન કરવા માંડ્યા, જેથી ભારતીય સેનાને મોડર્નાઇઝેશનની એક માંગ ઉઠી અને એના તહત ત્રણેય દળોને કોઓર્ડિનેટ થાય, કોઓર્ડિનેટેડ એક્શનમાં થાય એના માટે આપણે થિયેટર કમાન્ડની પણ સ્થાપનાની જે થઈ છે વિચારણા એ ખૂબ ઉત્તમ અને યોગ્ય છે. આપણે જૂની વાર્તાઓને જો યાદ કરીએ તો આપણા સૈનિકો પાસે એ પ્રમાણમાં હથિયારો નહોતા, એ પ્રમાણમાં શસ્ત્ર સરંજામ પહેરવાના, ઇવન ઓગણીસો બાસઠમાં કેનવાસ બૂટ પહેરીને આપણા સૈનિકો લડ્યા છે. તેમ છતાંય મનમાં જરાય ઓછું આણ્યા સિવાય પોતાની વીરતા, પોતાની શ્રદ્ધા, પોતાની બહાદુરીથી એ સૈન્યના ચાઇનાને પણ ઓગણીસો બાસઠમાં પાણી પીવડાવ્યું.
હમ
એ પછી જો તમને વાત કરું, અડતાલીસમાં માર્યા, ઓગણપચાસ બાસઠમાં ભલે આપણે હારનો સામનો કર્યો, એગ્રીડ સર, કારણ કે આપણી પાસે હથિયાર નહોતા અને જે હિન્દુ ચીની ભાઈ ભાઈના અંચળા હેઠળ જે ભારતીય સેનાને પણ તક નહોતી મળી એની તૈયારીની, અને આપણું ભારતીય વાયુ સેનાનો ઉપયોગ પણ નહોતો કરવા દેવામાં આવ્યો, એના કારણે આપણી હાર હતી. એ સિવાય તમે જુઓ ઓગણીસો પાસઠમાં ખૂબ ઠમઠોરે આપણે લાહોર સુધી અંદર ઘૂસી ગયા હતા, એ જમીનો પણ આપણે એમને પાછી આપી દીધી. આપણા કેટલા એ વખતે યુદ્ધ દરમિયાન આપણા ભારતના સૈનિકો કેદી થયેલા કેટલાય પાકિસ્તાનની જેલોમાં સબડે અને એ વખતે પણ સબડતા હતા. આપણે ધાર્યું હોત તો એ જમીનો પાછી આપવાના બદલામાં એટલીસ્ટ એટલીસ્ટ બીજું કંઈ નહીં તો આપણા સૈનિકોને તો આપણે પાછા લઈ શક્યા હોત, એ નથી કરવામાં આવ્યું. આપણે જ્યારે ત્રાણું ઓગણીસો એકોતેરમાં ત્રાણું હજાર સૈનિકો આપણા શરણે એના હથિયાર હેઠળ મૂકીને આવ્યા હતા, આપણે એમને ત્રણ ચાર મહિના સુધી ખવડાવી પીવડાવીને હેમ ખેમ રૂપે એમને પાછા પાકિસ્તાનને સોંપી દીધા. એ વખતે પણ આપણી પાસે તક હતી કે આપણા જે યુદ્ધના કેદીઓ, ભારતના જે સૈનિકો ત્યાં હશે એમને આપણે પાછા છોડાવી શક્યા હોત, જે આપણે નથી કરી શક્યા.
જી
એ ખૂબ ખેદપૂર્ણ છે અને દુઃખદ છે, એ રાજનીતિક નિર્ણયોના કારણે છે. પણ ગમે તેવી પરિસ્થિતિઓ હતી, ભારતનું જે પ્રમાણેનું વ્યવહાર હતો એ ખૂબ શૌર્યતા ભર્યો હતો, વીરતા ભર્યો હતો અને વિના હથિયારો પણ એટલું જ લડ્યા છે. આપણે એક નાનકડો દાખલો ગલવાન ઘાટીનો હમણાં બે વર્ષ ત્રણ વર્ષ પહેલાનો આપું.
જી જી હમ
ગલવાન ઘાટીમાં સો દોઢસો સૈનિકોથી પણ વધુ ચાઇનીઝ સૈનિકોના કાફલા સામે આપણા વીસ પંદર વીસ જેવા જાંબાઝ સૈનિકોએ જે પોતાના હાથ વડે, સામેવાળા સૈનિકો તો હથિયારો સાથે હતા, આપણે ખાલી હાથથી એમની ગરદનો તોડી નાખીને એકસો પાંચ કે એકસો આઠ ને તોડી નાખ્યા હતા. એટલી બધી આપણી જવામર્દી છે, એટલી આપણી વીરતા છે, એટલું આપણું શૌર્ય છે. એટલે દરેક તબક્કે આજ સુધી, અને not only ભારતના અને બીજા દેશોના સાથે થયેલા યુદ્ધોની વાત છે, આપણે ઇન્ડિયન પીસ કીપિંગ ફોર્સ જે યુનાઇટેડ નેશન તહત ચાલે છે એમાં પણ આપણી મોટામાં મોટી હાજરી છે ભારતીય સેનાની. અને ત્યાં પણ આપણા પ્રોફેશનલિઝમ, આપણી મોટિવેશનલ મોટિવેટેડ સેનાનીઓ અને પ્રોફેશનલિઝમ અને સમર્પિત ભાવના સાથે જે સેવા આપી છે એને પણ આજ યુનાઇટેડ નેશન નહીં, આખું વિશ્વ એને બિરદાવી રહ્યું છે.
જી બિલકુલ લલિત.
અને દરેક વખતે માનવ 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 જાતને ધ્યાનમાં રાખીને જે ભારતની સેનાએ દેશની જનતાને અને પરદેશની જનતાઓને પણ જે પ્રમાણે સવાર્યા છે, બચાવ્યા છે, એ પણ વિશ્વના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે ઓલરેડી નોંધાયેલું છે.
જી બિલકુલ. આ જે ભાવના છે તે ભારતીય સેનાની એક બધી જ સેના કરતા અલગ તેમને ઉભરીને લાવે છે. હિરેનજી.
અને બીજું કહું અને બીજું કહું અને બીજું કહું ફક્ત હાલની જે ફોજ છે એની જ વાત નથી, આપણે ભારતીય ફોજ તો છે જ, એથી આગળ જેમ ભાઈએ કીધું એમ કે આપણી ઇન્ડિયન નેશનલ આર્મી જે સુભાષચંદ્ર બોઝની રચિત હતી એમાં પણ ભારતીય સૈનિકોએ કામ બતાવ્યું છે.
જી
આપણા first world war, second world વોરમાં પણ આપણે એટલી જ ઉમદા ભારતીય સૈનિકોએ કામગીરી બતાવી છે. એથી પણ આગળ જઈએ તો સૈનિકોની ભાવના માટે આપણે રજવાડાઓને યાદ કરીએ. મહારાણા પ્રતાપની સેના જુઓ, આપણે છત્રપતિ શિવાજીરાવની સેના જુઓ, પૃથ્વીરાજ ચૌહાણની સેના જુઓ, દરેકે દરેક રજવાડામાં જે સૈનિકો હતા એ ખૂબ વીરતા, જોશ અને શૌર્યપૂર્વક આજ દિનના ઇતિહાસમાં લડેલા છે. એટલે એ એક સૈનિકની ખુમારી ભારતની માટીમાં છે.
જી બિલકુલ. જી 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 હિરેનજી, આ જે જે પ્રકારે લલિતજીએ વાત કરી કે એક સમય કે જ્યારે હથિયારો ન હતા, એવા એવી ટેકનોલોજી ન હતી, ત્યારે પણ આપણા ભારતીય સેનાઓ, ભારતીય સેનાના જે જવાનો છે તેમણે પોતાની બહાદુરીથી દરેક યુદ્ધમાં જીત મેળવી અને કેટલાય દુશ્મન જે દેશો છે તેમને નતમસ્તક કર્યા હતા. પણ આજની અંતે આજની ભારતીય સેના, ત્રણેય સેનાની વાત કરીએ, ત્રણેય પાંખોની વાત કરીએ તો કેટલી સક્ષમ જોવા મળી રહી છે, શું કહેશો અંતે?
ખૂબ જ સુંદર સવાલ છે. સરફેસ ટુ સેટેલાઇટ મિસાઇલ જ્યારે આપણે ભારતીય સેના માટે વિકસાવી શક્યા છીએ, આપણે જે પ્રકારે આપણે આપણી પાસે જે અત્યાધુનિક હેલિકોપ્ટરો છે, આપણી પાસે જે રીતે એન્ટી ડ્રોન મિસાઇલો છે, આપણી પાસે યુદ્ધ અભ્યાસો થાય ત્યારે આપણી પાસે એ શસ્ત્રોની પૂરેપૂરો સરંજામ ધ્યાનમાં આવતો હોય છે. પરંતુ હવે એ આપણે સ્થિતિમાં પહોંચ્યા છીએ જે ઐતિહાસિક રીતે ખૂબ જ મહત્વની અને સ્વર્ણિમ સ્થિતિ છે. કેમ કે આપણે આપણે ઘણા બધા પહેલા તબક્કામાં આપણે સો એવા અલગ અલગ પ્રકારના ઉપકરણો, હથિયારો જે સેના માટે વપરાતા એટલે કે ડિફેન્સ ઇક્વિપમેન્ટ છે, એની આપણે છે એ આયાત બંધ કરી. એટલો એનો અર્થ કે આપણે એને આ નિકાસ શરૂ કરી અને એના કારણે આપણે ઘર આંગણે વિકસાવતા થયા. આજે અમદાવાદની નજીકમાં વાત કરીએ, ગુજરાતની ચર્ચા કરીએ તો ગુજરાતની બાજુમાં અમદાવાદની નજીકમાં, રાજકોટની નજીકમાં અનેક અનેક એવા સ્થળોએ, જે સ્થળોના નામ સહિત મારી પાસે માહિતી છે, પરંતુ સુરક્ષાના કારણોસર એ આપની સાથે હું શેર એને હું શેર નથી કરી શકતો.
જી જી બિલકુલ.
પરંતુ પિનલબેન, આપણે ઘર આંગણે આપણે આ શસ્ત્રો સરંજામ બનાવવા લાગ્યા છીએ.
જી જી જી
આપણી પાસે અત્યાધુનિક શસ્ત્રો છે જે વિશ્વના કોઈ પણ ખૂણે, કોઈ પણ અમેરિકાની આર્મી હોય કે જર્મનીની આર્મી હોય કે કદાચ બ્રિટનની આર્મી હોય, એમનાથી જરા પણ ઉતરતા હથિયારો આપણી પાસે હવે નથી. આપણે એ સ્થિતિમાં આવ્યા છીએ કે ચીન પણ કાંઈ પણ કાંકરી ચાટો કરતા પહેલા સાત વખત વિચાર કરે છે.
જી બિલકુલ.
માત્ર સૈન્ય છે એનાથી યુદ્ધ નથી લડાતું. આપણે ઇન્ટરનેશનલ સ્ટ્રેટેજિક ડિફેન્સ પણ ખૂબ જ કામમાં લેવું પડે છે અને એ જે નિર્ણય શક્તિ, જે ઈચ્છા શક્તિ, જે પ્રકારે માનનીય પ્રધાનમંત્રી શ્રી અને રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહ સાહેબ જે પ્રકારે અપનાવી રહ્યા છે એ ખરેખર ખૂબ જ સુંદર નીતિ છે અને એના કારણે આપણે સતત આપણે શાંતિ તરફ આગળ વધી રહ્યા છીએ.
જી બિલકુલ, ચોક્કસથી સેના મજબૂત હોય અને ક્યાંક સ્ટ્રેટેજીનો અભાવ હોય ત્યારે પણ આપણે પાછા પડીએ, પણ અત્યારે આપણે ખૂબ જ મજબૂત સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. બધી જ રીતે ભારતીય સેનામાં જોડાયેલા જે જવાનો છે તેમની માનસિકતા અને તેમની તો બહાદુરી આપણે હંમેશાથી જોતા જ આવ્યા છે, એટલા માટે આજના દિવસે તમામ ભારતીય સેનાઓને ફરી એક વખત સો મચ. આજે ભારતીય સેના સ્થાપના દિવસ, જ્યારે ભારતીય સેના કઈ રીતે બીજી અન્ય સેનાથી આપણને અલગ ઉભરી આવે છે અને તેના જવાનો કઈ રીતે માતૃભૂમિની રક્ષા માટે પોતાનું જે જીવન છે તેનું પણ બલિદાન આપતા હોય છે, તેના વિશે આજે ચર્ચા કરી છે અને અંતે આજના દિવસે તમામ સૈનિકોને, તમામ ભારતીય જવાનોને સત સત નમન કરીએ છીએ. Day Special કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે. રજા આપશો. નમસ્કાર.